સુરતના સચીન GIDC પોલીસ અને સચીન પોલીસ સ્ટેશન દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. સુરત પોલીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વારંવાર રક્તદાન કેમ્પ સહિતનું આયોજન કરે છે, ત્યારે સુરતના સચીન GIDC પોલીસે અને સચીન પોલીસ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. સુરતના સચીન GIDC રોડ નંબર 3 ઉડીપી ઢોસા સેન્ટર સામે ડીજીવીસીએલ સબ ડિવિઝન કચેરીની બાજુના ગ્રાઉન્ડમાં યોજાયેલા મેગા રક્તદાન કેમ્પની સુરત પોલીસ કમિશનર દ્વારા સવારે 10:30 કલાકે બ્લડ કેમ્પની શરૂઆત કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ સાથે સ્થાનિકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું.
શહેરના સચિન અને સચીન GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે જો એક થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે જો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલા છે, જો અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ, એના જીઆઈડીસીના અમારા મેમ્બરશ્રીઓ જો ઇન્ડસ્ટ્રીઝ જો અને અહીંયા જો અમારા જો કામદારો છે એના સહયોગથી અને પોલીસના અમારા જવાનો, અધિકારીઓ, આ બધા લોકો જો બ્લડ ડોનેટ કરી રહ્યા છે. અને આજે જો અમે આ બ્લડ ડોનેશનના મેઇન પર્પઝ છે કે અમારા શહેરમાં 800 જેટલા અમારા થેલેસેમિયાથી ગ્રસ્ત અમારા બાળકો છે, એના માટે જો નિયમિત બ્લડની જરૂરત પડે છે, તો એના બ્લડ અમે અલગ અલગ સાત જો બ્લડ બેન્કો આવી છે એના મારફતે એના તક પહોંચાઈએ. આજે 2,500 જેટલા બ્લડ યુનિટના ભેગા કરવાની અમારી પૂરી શક્યતા છે જો. અને મને ખૂબ ખુશીની વાત છે કે સુરત શહેરમાં અમે લોકો દર મહિના એક mega blood donation camp police કરે છે અને અત્યાર સુધી 12,000થી વધુ જો બ્લડ યુનિટ્સ અમે ભેગા કરીને થેલેસેમિયાગ્રસ્ત બાળકો તક પહોંચાડે છે. અને આ સારા કાર્યોમાં જેટલા બી લોકો જોડાયેલા છે, આ તમામ લોકોના અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આપની આ નૈતિક જવાબદારી છે કે આપણા એવા બાળકોના સારા જો હેલ્થ રહે એના માટે જો બ્લડની જરૂર પડે છે, આ જ રીતે આપ લોકો સહયોગ ભવિષ્યમાં બી કરતા રહેશો એના માટે હું પોલીસ કમિશનર તરફથી જો આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.